હા, મમરા ભરાઈ ગયા.
કાંઈ નહીં, નોર્મલ છે, કાંઈ વાંધો નથી.
ઢીંગુ એ ઢીંગુ.
દિનેશભાઈને કરજે ફોન.
જય માતાજી બધાને, જય મંગલ. આજના અમારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. જો ને અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ ને અત્યારે તો વાગ્યા છે, અત્યારે બપોર થઈ ગયા છે. હું હા પણ બપોરનું જ કહું ને કે બપોર થઈ જાય, અત્યારે વાગ્યા છે અગિયાર, સાડા અગિયાર થવા આવ્યા છે.
સવાર નથી મારા બાપ, બપોર. હા એમ.
ને હું તો અત્યારે મારી ઘેરે અહીંયા આવી છું અને અત્યારે તો ના હતી, નાહી ધોઈ કમ્પ્લીટ થઈને તો અત્યારે અહીંયા મારી ઘેરે આવી છું. બપોરે બ્લોગ ચાલુ કર્યો છે ને ભૂરો છે ને દાડિયા લઈને જતા તે દાડિયા મૂકીને પાછા ઘેરે આવ્યા, હું આગળ બે ઘડી આવી.
મને ભૂલાઈ ગયું વિડીયો બનાવતા એમ કે.
હા હા પણ મને ભૂલાઈ ગયું, હમણાં હું ના છું ને એટલે મને વિડીયો બનાવતા ભૂલાઈ ગયું.
હમણાં હાવ ભૂલી ગઈ છે ભાઈ, વિડીયો બનાવતા છે ને ઓછું ફાવે છે, બોલતા આપણે શીખવાડી શીખવાડીને થાકી જાય તો એ માંડ માંડ વ્લોગ બનાવે છે એવું છે. હું આજ છે ને આપણા દાડિયા બધું આજ કમ્પ્લીટ કરી. દાડિયા છે મારા આજ કેટલા ખબર? સિત્તેર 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 દાડિયા છે મારા મારા પોતાના, એ મારી રિક્ષા બોલેરો અને બે ત્રણ ત્રણ ગાડી બીજી છે દોસ્તારની, એટલે આ સ્કૂલ ચારથી પાંચ ગાડી બધી થઈને ભેગી થઈ છે, બસો અઢીસો દાડિયા આવી છે. એ બધાને ઉતારી, બધા બારમણ ને ત્રાકુડા ને ફાસરિયા ને એમ નોખા નોખા બધા દાડિયા છે. એ બધાનું કામકાજ કરીને અહીંયા હું ઘેરે આવ્યો. પણ ઘેરે હું કરવા આવ્યો એ ખબર છે? આને મારે રાજુલા દવાખાને લઈને જવાની હતી. કેમ જવાનું હતું?
હા, બતાવવા જવાનું હતું.
કેટલા દિવસ છે?
વીસ દિવસ થઈ ગયા.
હા, વીસ દિવસ થઈ જાય. એટલે અમે ગયા હતા ને પહેલાં, એટલે ડૉક્ટરે વીસ દિવસનું કીધું હતું. અત્યારે આજ વીસમો દિવસ છે, તો હું આજ બતાવી જાઉં. પણ અહીંયા આવ્યા તો પછી હવે બધા ઘરના બધા છે ને ના પડે છે. તો એનું કારણ એવું છે કે ના જ્યાં પછી સીઝર કદાચ રોકી દીધા હોય ને સીઝર કર્યું હોય તો એ તકલીફ પડે કા.
હા, એ તો ભાઈ ભગવાનના બેનના ભગવાન છોડે, આપણું કઈ હાલે નહીં ના કોઈનું.
હા, અમે આની પહેલા આની પહેલાંના વ્લોગમાં મેં તમને કીધું હતું કે અમારે દવાખાને જવાનું હતું, પણ જવાનું હતું પણ હવે પાછું કેન્સલ કર્યું છે. એટલે હવે છે ને ભગવાન ભરોસે બધું કરી નાખ્યું છે, કાંઈ જવાનું નક્કી નથી. કા નથી જવું ને હવે સીઝરની બીક લાગે એમ, કદાચ ના ગયા હોય ને
સીઝર તો એ તો ભાઈ કોઈના હાથમાં થોડું છે, એ તો ન જવાય કે બતાવવા જવાય કે ન જવાય તો એ તો ભગવાનને જે કરવું એ થાય.
એ તો એનો કાંઈ પ્રોબ્લેમ નથી, પણ અત્યારે આપણે બતાવવા જ્યાં દુખાવો કંઈ થતો નથી, કંઈ પ્રોબ્લેમ નથી, ને પછી બતાવવા જાય ને કદાચ હવે રોકાણ કર્યું હોય ને તો એ તકલીફ પડે એમ. પછી એનું કંઈ નક્કી ન હોય એટલે એ સીઝર કરી નાખે. ઘણા કેસ એવા થતા હોય ગામમાં, એટલે આપણે ખબર હોય. એટલે પછી અમે આજ બતાવવા જવાનું કેન્સલ કર્યું. હોય કદાચ દુખાવો થાય ને તે દી લઈ જવાનું છે, તો આ સુધી નથી જવું હા. એટલે અમે કેન્સલ કરી નાખ્યું છે. એટલે આજ એમનેમ બધો ધક્કો મારો ફેલ ગયો. દાડિયા બધા ના છે, મારે પાછું ના જવું પડશે. આમ તો ઘણા મિત્રો છે ને ઇન્સ્ટાગ્રામમાં પછી ફેસબુક ને યુટ્યુબ આપણે વધારે મિની વ્લોગ બનાવું છું, એટલે બધા ઘણા બધા છે ને મિત્રો કોમેન્ટો કરે છે. બધાની કોમેન્ટો એવી આવે છે કે ડિલિવરીની કેટલી વાર છે ને ડિલિવરી કેદી છે ને, તો ભાઈ એ તો અમારા હાથમાં કંઈ છે નહીં, પણ જેટલું તમને અમે બને એટલું અપડેટ તો આપતા જ રહીએ છે. કેમ કે આજ જો બતાવવા જવાનું હતું એટલે કેન્સલ કર્યું છે, પણ હવે કેટલા દિવસ નીકળે કે આપણા હાથમાં હોય નહીં. આમ તો એને નવ મહિના અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે, નવ મહિના એક બે દિવસ ઘટે છે, નવ મહિના પૂરા થઈ ગયા છે. પણ હજી કાંઈ એનો કંઈ બહુ પ્રોબ્લેમ છે નહીં, એટલે હજી કંઈ બતાવવા જતા નથી. તો એ પ્રમાણે છે. તો વિડીયો જોતા હોય તો બધાય કોમેન્ટો ઓછી કરજો મતલબમાં એવી કોમેન્ટો કરો, એનો કાંઈ પ્રોબ્લેમ નથી. તમે તારે કોમેન્ટો કરો, તમને જે સારું લાગે. પાછો તમને કોમેન્ટો કરી હતી ને એટલે એનો જવાબ અત્યારે આ વ્લોગમાં મળી ગયો એમ. કપડાં લઈ જવા.
કપડાં તો આમાં બ્લાઉઝ, મારે નવી હાડીનું બ્લાઉઝ મૂકવા.
હા, બધું લેતી જા, બે બે સૂટકેસ જ લેતી ચાલ.
આમાં થોડી છે સુટકેસ જાય પીડી ગાભા એમને નેવરા પીડા હમણાં તો.
કેમ? હા તો ભાઈ આની એટલી હાડીઓ આમાં છે, આમાં આમાં કેટલી છે ને એ કઈ નક્કી નથી. આ ખોટું છે, આ ખોટું બોલે. આને છે ને બીજી એક હાડી પહેરવા પહેરવી નથી. મતલબમાં છે ને બ્લાઉઝ છે કે હિવરાવતી નથી.
લુગડા તો નહીં લાટ છે મારે, લુગડા તો મલકના છે, પણ ના હમણાં વારો નથી આવતો, ગળદી છે બહુ, દિવાળી નથી આવતી તો પછી હવે તો દિવાળી પછી વારો આવે કીધું દરજીએ મને.
મલખના છે પણ એને શું છે પહેરવા નથી. કેમ? હા આવો ભાઈ, દિવાળી મહિનો આવી જશે. લઈ જાવ એટલે લેતી જા બધી સૂટકેસો બે.
સ્વીટ કેસ મારે શું કરવું?
એ સૂટકેસ નહીં, સૂટકેસ.
આ એક લઈ જવી
હાવ ગુજરાતી ભાષા બોલે હાવ. એવું છે?
ઓઢણી છે, સુંદરી છે.
હમ એવું છે. બીજું કઈ લઈ જવું છે?
મારે બ્લાઉઝ મૂકવા જવાનું છે પણ હમણાં નહીં, વાર
કબટ ખોલવો છે? કબટ ખોલવો છે?
એમાં નથી કાઢવી ના, ગળદી છે અને વારો નથી આવે એમ તો શું કરવાનું?
એવું છે.
ના થોડો વારો આવે, રાજાઈ ના પાડીશ ને.
આ શું છે?
આ તો ઓઢણી છે,
એવું છે. અમને સરસ.
પછી જ આ મૂકવા આવે દિવાળી પછી.
બાકી તમને મારા કપડાં બતાવું, મારા કેમ પડ્યા હોય, અમારા ઘરે સિસ્ટમ કેવી હોય એ તમને બતાવું. આમ જો, જો આમ પડ્યા હોય, આમ લાગટ આમ થપ્પો મારેલો હોય.
હકેલ નખાય ને
અમારે આ પ્રમાણે જ હોય. અડધા આમાં છે, અડધા આમાં છે, પછી એક આ સુટકેસમાં મારા કપડાં હોય, પછી આ ઠેલામાં મારા ભાઈના છે. અમારે છે ને આમ લાગટ પીડ્યું હોય. આ હતી ને તો એ છે ને કપડાં હકેલતા.
હકેલતી હવે કોઈ
અત્યારે કોઈ રામ હકેલતો હોય તો જેમ આમ પીડ્યા હોય, એટલે ઢગલો જ કરેલો હોય.
તમને આવડે તો હકેલ લખાય ને,
અમે એવું કામ, અમને આમ સિમ્પલ રહેવાની મજા આવે. અમારે વીઆઈપી નથી બનવું એટલે. હું
આવડે તો હકેલ લખાય ને, બળ પડે એટલે.
પણ અમારે અમારે વીઆઈપી નથી બનવું એટલે.
વીઆઈપી તો એમને એમ થોડું બનાય.
સરસ લે, તું છે ને એ સારું છે.
સરસ નહીં જાવા શું કરવા દે, વેતી ન થાવ,
હાલ જવા જાઓ, હાલો ઘેરે ઉપડો. હાલ અહીં કાંઈ કામ નથી. હાલ હાલ
જાવા શું કરવા દે, ઘર છે શું કરવા જવા દે.
હાલ આમ ડોળા કાઢમાં.
ડોળા તમે કાઢો માં, આખું નકર આકડી ડોળા ને
અને આખું અને આખું બહુ મોટી છે આમ તો. આમ કાઢ.
તો
હમ રાતની કોકને ભાટકી ગયું આમ જોઈ ગયું તો
રાતે પણ મારે કાં નિહારવાનું હોય, કાંઈ ભાગી ન જાય, ભાગી ન કરવા જાય.
કોક ભાગી જાય. મોટા મોટા ડોળા કાઢીને
તમારે આખું આવ્યું છે નથી?
હાલ જવા જો, પતી ગયો. તારા કરતા હારી છે.
કાંઈ હારું નથી મારા કરતા, નકરાડી હારી છે
તારી જેમ નથી મારે. એટલે આમ મોટા મોટા ડોળા છે આમ.
ભલે ન હોય. ડોળા તો ભગવાનને જેવા ઘીડા હોય એવા હોય.
ભગવાનને કહેવાય ને હારા ગડે.
ભગવાન અત્યારે કોઈને હારા ન ઘડે.
તારા કરતા હારા જ છે ઘણા.
મારા કરતા ભલે આખું ગામ હારું હોય. રેડી
રેડી?
બોલવું નથી જરાય
હા હો રેડી.
બસ.
હમણાં હું વાંધો છે ખબર? હમણાં છે ને ડિલિવરીનું છે એટલે હું કઈ બોલતો નથી, લાસાર છું. નગર તો નગર તો પછી બહુ આડું અવળું બોલે ને બે ત્રણ ફટનારી ચોટી જાય.
નકર નકર તમે એમ કરતો
પણ હમણાં છે ને મારે કઈ બોલાય એમ છે નહીં, એટલા માટે હું કઈ બોલી નથી શકતો. બાકી આમ થોડી હામ્યું બોલે તો તો અમારી જિંદગીમાં ધૂળ પડી હોય ને.
કે બધું આવડે બોલતા અમને બધું
આમ આમું આમું ન બોલાય તો જિંદગીમાં ધૂળ ન પડી હોય અમારી.
બોલવું બોલવું ન હોય ને તી હો.
તો તો લગ્ન કર્યા ને આપણે શું કે જિંદગીમાં આવ્યા ને જિંદગીમાંથી વયા જાય, બસ એવું જ થાય ને. આમ બોલી જાય તો આ કઈ સાયો કરવા થોડી આપણે રાખી. રેડી?
મહીસ તો એવી મીંદડીયું નહીં હોય હાલતા આમ મવડે મહીસ હું મવડો હા કરો માન રગડી.
તો મિત્રો અત્યારે હવે હું ઘરેથી એક વાગ્યો ને એક વાગે નીકળી ગયો, કારણ કે હવે દાડિયા આપણા બધા એમને રેઢા કામ કરે છે. બોલેરો ને બધું ના પડ્યું છે, રિક્ષા છે, બોલેરો છે, બધું ના છે. ને દવાખાને તો કંઈ જવાનું છું નહીં, કેન્સલ છે જવાનું. એટલે હવે હું કહું ઘરે ખોટું રહેવું એના કરતાં દાડિયા પાસે વહી જાવ, એટલે પાછું મારે કાલનો ઓર્ડર ને બધું ભેગું કરવાનું હોય ને એટલા માટે. તો અત્યારે હું દુધાળા પોગી ગયો છું. અમારા દુધાળાનો પુલ જો કાંક આવો મસ્ત છે, તો અત્યારે આવો મસ્ત બની ગયો છે. આ સાઈડ આવો મસ્ત, તો મસ્ત પુલ બની ગયો છે હવે. તો ભાઈ અમારે છે ને કાલનું ઠેસર અહીંયા અમારે કાલે હાંક્યું હતું, એ ઠેસર અત્યારે પાછું અહીંયા હાલે છે, કેમ કે આ ખાલી ભાગ છે ને બાકી રહી ગયો છે એટલો. એટલે દસ બાર દાડિયા અમે અહીંયા લઈને આવ્યા છે. તો આપણો આ ભાગ અત્યારે બાકી હતો, બાકી ઓલી સાઈડનું તો બધું છે ને નીકળી ગયું છે. હા હા અમારા ભીલ સાહેબ હવે આને આ ફેમસ થઈ ગયા છે. મારા બાપા છે ને એની માકડી લઈને જાય છે ભાઈ, માકડી. ઓ આ જૂનવાણી માણસ, જૂનવાણું ટ્રેક્ટર. હા હા ભાઈ એટલી માંડવી છે, માંડવી ફાઇનલી નીકળી ગઈ છે, પણ કાંદું બાકી છે ને એટલે કાંદું કાઢવાનું છે. રાજુલા સ્પર્શમાં. હા સ્પર્શ. હજી ગાડી હાલશે કે હેલી કેમ નહીં?
નહીં નહીં, ઢાળ હતો ને.
હે આવશો આવશો, સવારે આખો વ્લોગ જ બનાવવાનો છે.
એમ
હા મમરા ભરાઈ ગયા.
કાંઈ નહીં હો, નોર્મલ છે, કાંઈ વાંધો નથી.
હા ભાઈ તો અત્યારે અમે દવાખાને આવી જશે, હજી બોટલ ચાલુ છે ને અમારા બાબુજીની તમને બતાવું પણ તમને જોવા નહીં મળે, બ્લર થઈ જાય ભાઈ. ભાઈ એ તો બ્લર થઈ જાય ને એમ. હવે હું છે ઢીંગો છે કે ઢીંગી છે એ તમને પછી છેલ્લે કહેવામાં આવશે. હવે અત્યારે અમે છે ને સ્પર્શ દવાખાનામાં આવી ગયા છે અને બધા આમ ડિલિવરી છે ને નોર્મલ થઈ ગઈ છે હવે. કા નોર્મલ છે ને?
એકદમ નોર્મલ હો, કાંઈ વાંધો નથી આવ્યો.
બપોરે બપોરે મેં આને કીધું હતું, તમે આ વિડીયોમાં પહેલાં જોયું, બપોરે કીધું હતું પણ આ આવ્યા નહીં. એટલે હવે પછી અત્યારે રાતે સાડા સાત વાગે દુખાવો ચાલુ થઈ ગયો હવે. અત્યારે હવે નોર્મલ છે, હવે કંઈ એવું બધું કંઈ છે નહીં ખાસ. આમાં ચાર્જિંગ નથી, પાંચ ટકા છે, ડેટા ચાલુ કરે એમ નથી.
અંદર નીચે પડ્યો છે ને લઈએ.
ભરતા ઓલામાં જ ફોન કરીએ એટલે ઊભી રહે.
બધા જાગુડીનો નંબર છે, એને ફોન કરતો.
હમ.
તો ભાઈ અત્યારે મોજા પહેરાવાનું કામકાજ ચાલુ છે.
તારા આઈને પાઈ લેવા દે ગળ સુધી, પછી હું પાય.
ફોન કરતો એને ઓલા વિડીયો કોલ. મારા પાંચ ટકા ચાર્જિંગ વધ્યું છે ભાઈ આમ તો.
પણ આને કે અત્યારે જોવો બહુ બંને મળે ઓલું ઓલું લાગે છે હું
અરે જોવા એ તો બ્લર, અત્યારે તો બ્લર થઈ જાય ભાઈ. પાંચ ટકા ચાર્જિંગ વધ્યું છે.
એમ નહીં, અત્યારે કે વિડીયો કોલમાં બોલ.
એને વાંધો નહીં, વિડીયો કોલમાં તો તારે બતાવ દે, એનો કઈ સવાલ નથી.
પેલી ભૂને દવાખાને લઈને આવ્યો ને રાજુલા, દીકરો ન થયો.
ઢીંગુ એ ઢીંગુ,
હા, આ તો કઈ કઈ રાત શું આપણે આવ્યા ને ઘડીક થયું તા તો
અત્યારે જમવા બેઠો છું. આ બધું પાર્સલ કરાવીને લાવ્યો છું.
ઘરમાં આપણે બટકો ભરે ને તારે એક બટકો ભરી બીજો બટકો ભરી
આરામ ઉપર છે. ખાવા પીવાનું તો બધું એમ તો ખાઈ લીધું. હા, ખાઈ લીધું છે. એમાં શું ખાવાનું હોય?
પડી જાય, હું ભલે પડી હા,
શું ખાવાનું હોય?
રોટલો ને ઘી ને.
એટલે
હા, ઘી ને રોટલો ને એવું ખાઈ લીધું. અમે તો પાર્સલ લઈ આવ્યો છું હોટલમાંથી. ખુશી ખુશી. હું ભાઈ મારા ઢીંગુને છે ને અત્યારે ધ્યાન રાખીને બેહો છું અને કામ હોય છે કા.
ધ્યાન તો રાખવી પડે ને.
હા બધા તમે સુઈ જાઓ, જાઓ સુઈ જાઓ એમ. રાતના વાગી ગયા અત્યારે બે અઢી વાગી ગયા. કેટલા વાગ્યા? બે વાગવા આવ્યા છે. હવે તમને પાછી અપડેટ બધી હવે સવારે મળશે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. બાવ તો જાગી ગયું તો. હા, આવું પાછો હોઈ ગયું. નીંદરમાં નીંદરમાં હોઈ ગયું. ઘડીક જાગે ને ઘડીક હોઈ જાય છે એવું છે.